ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસી તથા ગુજરાત ઉચ્ચત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બારની પરીક્ષાઓનો આજથી શુભારંભ થઈ રહ્યો છે જામનગર જિલ્લામાં બંનેમાં એસએસસી અને બારમાં ધોરણમાં થઈ અને લગભગ સત્યાવીસ હજારથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવી રહ્યા છે ત્યારે આજે અહીંની જામનગરની સ્કૂલમાં વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવા તથા પ્રોત્સાહન આપવા

કુલ ઓગણસાઠ જેટલા પરીક્ષા સ્થળો પર સત્તર હજાર જેટલા વિદ્યાર્થીઓ ધોરણ દસની પરીક્ષા આપવા જઈ રહ્યા છે અને એ જ રીતે છત્રીસ જેટલા પરીક્ષા સ્થળ પર ધોરણ બારના સામાન્ય પ્રવાહના આઠ હજાર જેટલા વિદ્યાર્થીઓ અને સામાન્ય સાયન્સના એક હજાર સાતસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે દરેક દરેક પરીક્ષા સ્થળ છે એ સીસીટીવીથી સજ્જ છે અને દરેક પરીક્ષા સ્થળ પર કોઈ પણ વિદ્યાર્થીને કોઈ આરોગ્યલગત કોઈપણ મુશ્કેલી ન પડે તે માટે દરેક પરીક્ષા સ્થળ પર આરોગ્યની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે આ ઉપરાંત પરીક્ષા સ્થળો પર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસની વ્યવસ્થા પોલીસનો બંદોબસ્ત પણ સમગ્ર પરીક્ષા દરમિયાન ફાળવવામાં આવેલો છે પ્રશ્નપત્રની ગોપનીયતા જળવાઈ રહે એ માટે ઝોનલ અધિકારી મારફત ઝોનથી જે તે પરીક્ષા સ્થળ પર પેપર પહોંચાડવા માટે પણ વ્યવસ્થા અલાયદી કરવામાં આવેલ છે સમગ્ર વહીવટીતંત્ર દ્વારા કોઈપણ વિદ્યાર્થીને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે સંપૂર્ણ ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થાઓ જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવે છે